માંડવીના શ્રી સેવા મંડળમાં શ્રી સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહના પ્રમુખ પદે યોજાયેલા એક ખાસ કાર્યક્રમમાં જામનગરથી ડોક્ટર દિવ્યતા, ડોક્ટર દક્ષાબેન, અતુલભાઈ વસા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સેવા મંડળમાં સંસ્થાના પ્રમુખ અશોકભાઈ શાહ, ડોક્ટર દિવ્યતા, ડોક્ટર દક્ષાબેન અને અતુલભાઈ વસા, સેવા મંડળના ટ્રસ્ટી ચંદ્રસેનભાઈ શાહ, ડોક્ટર પ્રાચીબેન સ્ટાફ તથા અપર્ણાબેન વ્યાસ, પ્રભાબેનની આજીવન સેવા કરનાર રૂક્ષનાબેને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સ્વર્ગીય પ્રભાબેન વસાને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. શ્રી સેવા મંડળના ટ્રસ્ટી જયેશભાઈ શાહે પ્રભાબેન વસાની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે તેમના કાર્યોને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપી હતી. દિનેશભાઈ એમ શાહ તથા અર્પણાબેન વ્યાસે શિક્ષણ ક્ષેત્રે પ્રભાબેનની સેવાની નોંધ લઈને શ્રી સેવા મંડળ સંચાલિત કોચિંગ ક્લાસ માટે પોતાના સહયોગની ખાતરી ઉચ્ચારી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આજે માંડવીની એક પગલું સંસ્થાના માધ્યમથી શહેરમાં રખડતા ભટકતા લોકોને બપોરનું ભોજન, સાયણ શ્રમજીવી સંગઠનના માધ્યમથી શહેરમાં રખડતા ભટકતા લોકોને રાત્રિ ભોજન, માતૃભૂમિ સેવા ટ્રસ્ટના માધ્યમથી શ્વાનોને રોટલા, જલારામ સેવા ટ્રસ્ટના માધ્યમથી જરૂરિયાતમંદોને ટિફિન સેવા, જૈન આશ્રમમાં રહેતા આશ્રિતોને સાંજે ભોજન સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી.